નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 11-03-2025 વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. ગઈકાલે મરચાના ભાવો વિશે વાત કરીએ તો કેવા હતા તે જણાવી દઈએ. ત્યાર પહેલાં આવકની વાત કરીએ તો જે 2 દિવસ પહેલાં આવક કરવામાં આવી હતી તેની પેન્ડિંગ હરાજી લેવામાં આવી રહી છે. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. અને ગઈકાલના ભાવ 501 રૂપિયાથી લઈને 2751 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું.
51 કરવા હે? 51, 1800, 1751 રૂપિયા બીજી પટેલ. હાલી 19.
1751 રૂપિયા, 1751 રૂપિયા ભાવ થયા છે.
હા ભાઈ, 19 ભારી 19.
સાનિયા મિર્ચી है 1751 रुपये हुए हैं। देख सकते हो मित्रों, 1751 रुपये।
હલો 10 રૂપિયા દંડી કાટ સુપર. 1550, 1650, 1550, 1800, 50, 1850.
હા,
10 બારી. હાલો 1900, 1900 રૂપિયા સમજો.
સંજયને જોવા દ્યો.
અને ખોલજો તો ભાઈ ને 1900 હાલ. એક છે એ ભાઈ સમજો. 1950, 1901 લગભગ આરતી.
1901 રૂપિયા, 1901 રૂપિયાના ભાવ થયા છે. દંડી માલ છે, 1901 रुपये हुए हैं। अच्छा माल है, 1901 रुपये हुए।
1200, હા, 1151 મળે કે 1151 ભાઈઓ નહીં.
1151 રૂપિયા, 1151 રૂપિયા.
એ બી કરો, એ બી એને જ જમાડવાના આપણે.
સાનિયા મિર્ચી 1151 રૂપિયાના ભાવ થયા છે.
એ હું લખું એ
1151 રૂપિયા.
કરણ એવું 1251, 1200 ભાઈ વાણિયા 50, 1250, 1300 કરી લઈ લ્યો બાપા.
એવું
મોટો માલ છે. 1201 માલ વાણિયા ભાઈ.
1201 રૂપિયા સાનિયા મરચું હોય. થોડુંક ફોરવર્ડ ક્વોલિટી માલ है, 1201 रुपये हुए हैं। 1201 रुपये हुए हैं।
આ તો વર્ષે ખાય ભાઈ.
મફત કેવા આ મામા.
2600, 2600, 2600 ભાઈ, 2700, 2800.
હા, એક હારું નીકળ્યું. મફત કેવાય આ મામા.
વાહ વાહ, સારું નીકળ્યું આ તો ભાઈ. 3100, 3000,
હાલો હાલો,
3100, 3200,
દેશી ઓરિજિનલ.
3200, 3300, 3400.
હાલો હાલો,
હાલે હારું હે.
જાકુમાર જાકુમાર ઓરિજિનલ દેશી હો.
34, 3500. જોઈ મહેમાન, કેનામ લ્યો તમે? હે, કેનામાં લ્યો પણ?
જયંતિભાઈ હતા હતા.
એમ ભાઈ, જો દલાલ કોણ હે ભાઈ?
જયંતિ હતો જ અહીંયા.
તારી જવાબદારી તો બીટ.
જવાબદારી નું કાંઈ ન આવે ભાઈ.
હે,
આ ઈ કે તો બોલા, બોલો.
તારી જવાબદારી, મારી કઈ નહીં, બરાબર? 3600, 3600.
બરાબર લેવું હે?
હાલો હાલો,
હારું નાખ ને મને.
35,
3501 રૂપિયા દેશી માલ છે. 3501 રૂપિયા, 3501 રૂપિયા हुए। ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 11-03-2025ના બજાર ભાવો. જ્યાં વાત કરીએ મરચામાં તો સાનિયા રેવા ઓજસમાં 400 રૂપિયાથી લઈને 3000 રૂપિયા આસપાસનો ભાવ બોલાઈ રહ્યો છે. તેમજ દેશીમાં આજે 3500, 4000ના વકલો પણ છે.
51, 1800, 1751 રૂપિયા બીજી પટેલ.
હાલી ઓગણી.
1751 રૂપિયા, 1751 રૂપિયા ભાવ થયા છે.
હા ભાઈ, ઓગણી ભાઈ, ઓગણી.
सानिया मिर्ची है, 1751 रुपये हुए हैं। देख सकते हो मित्रों, 1751 रुपये।
હલો, 1500.
હાલો 10 રૂપિયા. હાલો દંડી કાઢ સુપર.
હાલો ભાઈ, 1451, 1500, 50, 1650, 1550, 1800 50, 1850,
હાલો સારું છે. હા 10 બાર. હાલો
1900, 1900 રૂપિયામાં સમજો ભાઈ.
સંજયને જોવા દ્યો.
ભાઈ બાપા અને ખોલ દો ભાઈ ને, ખોલ દો, ખોલ દો ને.
અમારે ખેતો એ બાજુ. હાલો જરા ખેતો.
1900 હાલ.
હાલો એક ધારો છે.
એ ભાઈ સમજો, 1950, 1901 માં લાગે ભાઈ આરતી.
1901 રૂપિયા, 1901 રૂપિયાના ભાવ થયા છે. દંડી માલ છે, 1901 रुपये हुए हैं। अच्छा माल है, 1901 रुपये हुए।
1200. હા, 1151 માં લાગે, 1151 થયું નહીં?
1151 રૂપિયા, 1151 રૂપિયા.
એ બી કરો એ બી.
એને જ જમાડવાના આપણે.
સાનિયા મિર્ચી 1151 રૂપિયાના ભાવ થયા,
એ હું લખું હે
1151 રૂપિયા.
કરણ
એવું
કેટલું? 1251, 1200 ભાઈ વાણિયા પર 50, 1250, 1300 કરી લઈ લ્યો બાપા. મોટો માલ છે. 1201 માં વાણિયા ભાઈ.
2201 રૂપિયા સાનિયા મરચું है.
હાલો, ચાર બારી.
થોડુંક ફોરવર્ડ ક્વોલિટી માલ है, 1201 रुपये हुए हैं, 1201 रुपये हुए हैं।
આ તો વર્ષે ખાય ભાઈ.
2600, 2500, 2600, 2600 ભાઈ, 2700, 2800, વાહ ભાઈ વાહ, સારું નીકળ્યું આ તો ભાઈ.
મફત કેવા આ મામા. હા એક હારું નીકળ્યું. મફત કેવાય આ મામા.
2900, 3000,
હાલો હાલો
3100, 3200,
એ કયો ઓરિજિનલ.
3200, 3300, 3400.
હાલો હાલો એક નાખી દીધા.
હાલે હારું હે.
જાકુમાર જાકુમાર ઓરિજિનલ દેશી હો. સારું સારું.
34, 3500.
બરાબર.
કે નામ લ્યો તમે? હે, કેનામાં લ્યો પણ?
જયંતિભાઈ હતાધાર હતા
એમ ભાઈ, જો દલાલ કોણ હે ભાઈ?
જયંતિ હતો જ અહીંયા.
તારી જવાબદારી તો બી
જવાબદારી નું કાંઈ ન આવે ભાઈ.
હે?
હા, એ કહે તો બોલાય, બોલાવો.
તારી જવાબદારી, મારી કઈ નહીં, બરાબર? 3600, 3600.
બરાબર લેવું હે?
હાલો હાલો,
હારું નાખ ને મને.
35.
3501 રૂપિયા દેશી માલ છે, 3501 રૂપિયા, 3501 રૂપિયા હોય. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 11-03-2025ના બજાર ભાવો. જ્યાં વાત કરીએ મરચામાં તો સાનિયા રેવા ઓજસમાં 400 રૂપિયાથી લઈને 3000 રૂપિયા આસપાસના ભાવ બોલાઈ રહ્યા છે. તેમજ દેશીમાં આજે 3500, 4000ના વકલો પણ છે.